શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, ભાઈ બહેનો તથા ગ્રામજનોને કરણ તૃપ્તિના નમસ્કાર. મિત્રો, આજે હું જે પણ કહું તે શાંતિથી સાંભળવા માટે મારી વિનંતી. આજનો મારો વિષય છે, શું સ્ત્રી સલામત છે? યત્ર નાર્યેષુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. અર્થાત જ્યાં નારીઓની, દેવીઓની પૂજા અર્ચના થાય છે ત્યાં દેવી દેવતાઓનો વાસ રહે છે. આપણો દેશ ભારત સદીઓથી નારીઓની, દેવીઓની પૂજા કરતો આવે છે, પણ શું ખરેખર આ દેશમાં નારીઓની પૂજા થાય છે? આજથી ઘણા વર્ષ પહેલાં દીકરી જન્મ લેતી, મોટી થતી, તેના લગ્ન થતા સંસાર માણતી અને જ્યારે તેનો પતિ મૃત્યુ પામે ને ત્યારે તેને સતી કરવામાં આવતી. તો શું આ નારીની પૂજા થતી હતી? અને કોઈક મોટા ઘરમાં દીકરી જન્મે તો તેને દૂધ પીતી કરતા અને કોઈક ગરીબ ઘરમાં દીકરી જન્મે ને તો તેના નાકના કાણામાં ઝેરના દાણા મૂકીને તેને મારી નાખવામાં આવતી. તો શું એક તરફ નારીનું પૂજન અને એક તરફ નારીનું કતલ? પછી યુગ બદલાયો, સાથે સાથે મારો દેશ પણ બદલાયો. મારા દેશે ખૂબ પ્રગતિ કરી, નવો જમાનો આવ્યો, નવી ટેકનોલોજી આવી અને ત્યારે તો દીકરીને પેટમાં જ મારી નાખતા. મુઝે दीवारों पे खाली तख्तियाँ अच्छी नहीं लगती, मुझे उजड़ी हुई बस्तियाँ अच्छी नहीं लगती। यूं चाहता, यूं चाहता तो समंदर का सीना भी चीर सकता था, यूं साहिल पे ठहरी हुई कश्तियाँ अच्छी नहीं लगती। खुदा भी याद आता है ज़रूरत पे सबको, बस दुनिया के खुद गर्जियाँ अच्छी नहीं लगती। उन्हें कैसे मिलेगी माँ के पैरों तले जन्नत, उन्हें कैसे मिलेगी माँ के पैरों तले जन्नत, जिन्हें अपने घरों में बेटियाँ अच्छी नहीं लगती। આજના સારા યુવાનો, સારા નેતાઓએ આને ગુનો કહી તેના પર પ્રતિબંધ લગાવ્યો. દેશમાં દીકરી બચાવો, દીકરી ભણાવો જેવા અભિયાન અંતર્ગત ભ્રૂણ હત્યા પણ બંધ થયા. લોકો સમજુ તો થયા થયા, પણ સમજણ વધારે આવી ગઈ. 10-10 માસની બાળકી પર બળાત્કાર, અત્યાચાર અને જુલમ ગુજારે છે. મિત્રો, હજી સુધી તો મારો પ્રશ્ન એ જ છે કે શું સ્ત્રીઓ સલામત છે? પરંતુ અત્યારની પરિસ્થિતિ મને મૂંઝવણમાં મૂકી દીધી અને મારો પ્રશ્ન એ છે કે શું આજની સ્ત્રી સલામત છે? ફરીવાર એ જ પ્રશ્ન કે શું આજની સ્ત્રી સલામત છે? એક તરફ એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ, યુપીએસસીમાં ટોપર અને સીએમાં ફર્સ્ટ બની રહી છે અને બીજી તરફ નાની માસૂમ બાળકીઓથી લઈને મોટી વધતી જતી સ્ત્રીના બળાત્કાર. આ જોઈને દરેક સ્ત્રીના મનમાં એક જ પ્રશ્ન ઉદ્ભવે છે, ક્યાં છે સ્ત્રીઓની સલામતી? દીકરીના માતા પિતા એટલા ભણેલા નથી, પરંતુ પોતાની દીકરીને ભણાવવા રાત દિવસ એક કરે છે, ખૂબ મહેનત કરે છે અને જ્યારે તેની સલામતીનો પ્રશ્ન આવે ત્યારે તેમના મોઢા પર ના આવે છે.
એનું કારણ એ જ છે નાની માસૂમ બાળકી પર થતા બળાત્કાર. આપણો દેશ ભારત સ્વતંત્ર હોવા છતાં ત્યાં રહેતા માતા પિતા પોતાની દીકરીને સલામત જોઈ શકતા નથી. તેનું કારણ એ જ છે નાની માસૂમ બાળકી પર થતો બળાત્કાર. જો મિત્રો, સમાજમાં આવું ને આવું ચાલતું રહે તો આપણે આવનારા સમાજને શિક્ષણ તો આપી શકીશું, પરંતુ સલામતી નહીં જ આપી શકીશું. અને તેના માતા પિતાને રાત્રે તો શું, દિવસે પણ બહાર મોકલશે તો તેના વડીલ કે તેના ભાઈને સાથે મોકલશે. અને દરેક સ્ત્રી પુરુષ માની લે કે સ્ત્રી સલામત નથી અને જો ઠાની લે તો કોઈની તાકાત નથી દીકરી સામે આંખ ઊંચી કરીને જોવું. મારશો ઠોકર મને ના, હું નથી કંઈ ઠીકરી. મારશો ઠોકર મને ના, હું નથી કંઈ ઠીકરી. લાગણીનો ધોધ છું, હું છું તમારી દીકરી. લાગણીનો ધોધ છું, હું છું તમારી દીકરી. હું ભરી નાખી સંસારને પ્રેમના પુષ્પો થકી. હું ભરી નાખી સંસારને પ્રેમના પુષ્પો થકી. વેલ છું કંટક નહીં, વેલ છું કંટક નહીં. હું છું તમારી દીકરી, હું છું તમારી દીકરી.